હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી અમે ઘરેથી નીકળી ગયા ને બેસી ગયા છે ગાડીમાં. બસ હવે માતાજીના મંદિરે પહોંચી જઈએ એમ ખેમ માતાજીનું નામ લેતા. બસ એક નાનકડો એવો હોલ્ટ કર્યો છે, કેમ કે અમારે ચાનો કોટો ચડાવવો પડે ને. આમ જવું છે ને.
તો તું ભાવ કરીએ.
હાલો ચા પીવા.
હા હાલો બધા બાર બપોરે ચા પીવા. ને અમારે જો આમ આ તકનો લાભ લીધો કહેવાય.
આ બેને ભાવ કરાવી દે. આ ભાઈને
માતાજીની પ્રસાદી લીધી ને હવે આપણે જઈએ સામે ડેમ જોવા ને ધોધ જોવા. કેમ પાછી ખોવાઈ ગઈ જો એટલી વારમાં. વરસાદ થઈ જાય પછી આવ્યા હોય ને તો કંઈક આનો નજારો અલગ જ હોય હો નીલમબેન.
ખોડિયાર પણ દાદી બોલાવે જમણી હોકારા કરે મારી રે, હે મારી ધરાના ધરાના માં ખોડિયાર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે અગિયાર વાગ્યાનો. અંજુ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ. માતાજીના દીવાબત્તી પૂજા કર્યા અને ફટાફટ ઘરના બધા કામ કર્યા અને અગિયાર વાગ્યાને તમે તૈયાર થઈ ગયા. આજે મારી માં મોગલનો હુકમ થઈ ગયો ને ચા નાસ્તો કરતા હતા અને અમે નક્કી કર્યું કે બસ અત્યારે જ જવું છે, ગમે એ પોઝિશન થાય તો અત્યારે અમારે જવું છે ભગુડામાં મોગલના દર્શન કરવા. અને અત્યારે જો મનુભાઈને એ આવી ગયા છે. મનુભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો મનુભાઈની ફેમિલી ને અમારી ફેમિલી અમે અત્યારે નીકળીએ છીએ. ભલે સાંજે ગમે એટલા વાગે પહોંચીએ પણ મારે માતાજીની આરતી કરવીને દર્શન કરવા, બસ. બીજે ક્યાંય ફરવાનું જવાય ને તો કંઈ નહીં, એક ઈચ્છા છે કે જવું એટલે જવું. તો હાલો અમારે થેલા બેલા તૈયાર છે. જો નીલમબેન રાહ જોઈને બેઠા ને અમારે ધારા તો જો થેલકું લઈને બેઠી. ધારા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો બસ હવે ઘરેથી નીક
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો હવે ઘરેથી નીકળીએ ને એટલી જ વાર છે તો જઈએ, તમને પણ દર્શન કરાવીએ. કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને કાલે જે ઓનલાઈન વાળી ખરીદી કરી હતી ને એમાંથી આ એક પાર્સલ મેં ખોલ્યું છે, એમાંનો આ બાટિક વાળો ડ્રેસ છે. તો આ મને ડ્રેસ કેવો લાગે છે મને કહેજો. પ્યોર કોટનનો છે અને પહેરવામાં એટલો કમ્ફર્ટેબલ છે ને કે એની વાત પૂછોમાં. બાકીના બધા પાર્સલ આપણે નિરાતે કાલે છે ને ખોલશું અને તમને બતાવીશ કે કઈ કઈ વસ્તુ મગાવી, કેમ કે અમારી મા દીકરીની જ ખરીદી કરી છે. હવે વાતું નથી કરવી, નહીં સાહેબ ખીજા, કેમ કે ગાડી આવી ગઈ.
હાલો હાલો હાલો.
હવે અમે નીકળીએ. તો હાલો મળ્યા, કન્ટિન્યુ છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. જય ભોલેનાથ.
હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી અમે ઘરેથી નીકળી ગયા ને બેસી ગયા છે ગાડીમાં. બસ હવે માતાજીના મંદિરે પહોંચી જાય એમ ખેમ માતાજીનું નામ લેતા. બસ થોડોક તડકો છે, ગરમી છે, પણ સહન કરી લે. હું કષ્ટી વગર તો માના દર્શન થાય નહીં. હે સાહેબ? તો હાલો, તમને વાંધો નથી ને?
આ મમ્મી
જવાબ નથી દેતા, તમને કહું તો વાંધો નહીં.
મને કાંઈ મને કાંઈ વાંધો નથી.
હાલો, અમે ચાર ચોકે પહોંચી ગયા છે, તો હવે જઈએ માતાજીના દર્શન કરીએ. ઓહો હો, અમારા ધારાબેનને વેચી તો ચાલુ કરો.
આગળ જો એસી ચાલુ છે એટલે નીચે કરી દેજો.
તો હાલો, વચ્ચે વચ્ચે રસ્તામાં મુલાકાત કરતા રહેવું.
આ પંખો કરી નાખો છે.
ક્યાંથી ચાલુ થાય મનુભાઈ? હા, રેડી, લ્યો.
થોડુંક આ બાજુ નાખો નીચે.
હાલો, મોગલ માત કી જય. ફ્રેન્ડ, તો ટાઈમ થયો છે સાડા બાર પોણા એકનો ને એક નાનકડો એવો હોલ્ટ કર્યો છે, કેમ કે અમારે ચાનો કોટો ચડાવવો પડે ને. આમ જવું છે ને.
તો થોડું ભાવ કરીએ.
હા, હાલો બધા બાર બપોરે ચા પીવા. ને અમારે રસ પીવો ને નીલમબેન? ઓલા ભાઈને કહી દો ત્રણ ગ્લાસ. હો,
એ કે ભાવ તો કરાવી લઉં કે
ભાવ કરાવ્યો તે? તારા જો બધી વસ્તુનો ભાવ કરાવે છે. પૂછી લો ઓલા ભાઈને કે એનું શું છે, ભાવ કર્યો નથી, લઈ લીધું. તો હાલો થોડાક ચા પાણી પી લે, થોડાક ઠંડુ પી લે, ગરમ ઠંડા થઈ જાય ને પછી ફરી પાછા નીકળીએ. અને અમારી ગાડી એટલી વારમાં તપી જવાની છે. જો તડકે પડી જોયું?
આપણે
જો આમ આ તકનો લાભ લીધો કેવાય.
આ બેનો ભાવ કરાવી દો. આ ભાઈને પૂછી લો. હાલો.
હાલો તો મળ્યા તમે. રાધેશ્યામ, વાહ, આવી જાવ ખૂણે, રોકાવું નથી અહીં.
નથી મેં પીવું. ઓછું પડી ગઈ તારી.
બસ ચાલો ચલો, આપણે પહોંચ્યા ક્યાં? હે,
હા, વિસાવદર બાયપાસ.
વિસાવદર બાય પાસે પહોંચ્યા હજી ને ટાઈમ થઈ ગયો છે પોણા એક વાગ્યાનો. એક થઈ ગયો, દસ મિનિટ આપણે વેગી. એ બેન આ બાજુ જાઓ તમે, કેમ ઊંધા આવ્યા? હાલો હાલો, જગ્યા બદલો. તારા નેકલી નાખી સીટ આપી છે હો. વહી જાય, ચંપલ ઓલા કર નાખ.
મમ્મી આપણે આ જઈએ.
હાલો તો અત્યારે અમે પહોંચ્યા છે ગળધરા માં ખોડિયાલમાંના મંદિરે ને ન્યાનું છે આ સફારી પાર્ક. ને હજી અમારે દોઢ બે કિલોમીટર છે માતાજીનું મંદિર.
મમ્મી મારે આ મારે આ જાવું, મારે અહીંયા જાવું હે,
ને જાઉં ને જવું, જબરજસ્ત સફારી પાર્ક બન્યું છે. વર્તા વર્તા તડકો તો જો અત્યારે દોઢ વાગ્યો, તારા ધોમ તડકો છે જો, મસ્ત છે હો. જો ત્યારે અમે આવ્યા ને ત્રણ ચાર વર્ષ પહેલા તે કામ હાલતું હતું ને અત્યારે મસ્ત બધું બની ગયું. જો હવે કાચો રસ્તો આવ્યો. હું કહું કેમ કાચો રસ્તો નો આવ્યો? થોડાકમાં જ છે. આ આવી ગયું પુલ. તો હાલો હવે જઈએ માતાજીના દર્શન કરીએ ને તમને દર્શન કરાવીને.
એમ આવ્યો.
આ છે ધારીનો ડેમ, બતાવું. હા
સીન એવું દેખાય.
સિંહ અત્યારે હુતા હોય બેન જમીને, એનો ટાઈમ છે અત્યારે આરામ કરવાનો. તો જો અહીંથી દેખાય છે માતાજીનું મંદિર, ગળધરામાં ખોડિયાલમાંનું મંદિર. તો આપણે ત્યાં જવાનું છે આમ ફરીને. અને આ બાજુ છે જો આ ધારીનો ડેમ, પાણીનો ભર્યો આખો. કેમ છે બાકી ધારી ધારી ફ્રેન્ડ? તો અત્યારે ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો અને અમે પહોંચી ગયા છે ગળધરામાં ખોડિયાલમાંના મંદિરે. અને ધોમ તડકો છે હો, અને મારે ઉઘાડે પગે જવાની માનતા છે ભગુડા, અને અત્યારે ઉઘાડે પગે જો હાલી જાવ તડકાની. તો હાલો અંદર તો દર્શન નહીં થાય કેમ કે ત્યાં વિડીયો શૂટિંગ અલાઉડ નથી, તો બહારથી તમે બધા દર્શન કરી લ્યો માતાજીના. જય માં ખોડિયાલમાં. જો અહીંયા હાથે બેનું બેઠ્યું છે અને ધારાબેન અમારા પહોંચી ગયા છે. હે સાહેબ? હા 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 હા, જય માં ખોડિયાલ. નાનકડી એવી બજાર છે. અત્યારે તો ડેમમાં પાણી છે પણ એટલું બધું નથી. હાલો તો હવે માતાજીની પ્રસાદી લઈએ ને જઈએ. હાલો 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 લઈ લઈએ આગળ. બહુ મોટી બજાર નથી, નાની એવી બજાર છે. ને આની પહેલાં આપણે એક વખત અહીંયા આવેલા છે ગળધરા ખોડિયાલમાંના મંદિરે દર્શન કરવા. એનો વિડીયો છે, ન જોયો હોય તો જોઈ લેજો આગળનો. અને હા હજી પાણી છે જો, પણ તો આખું વરસ વરસાદ રહ્યો ને એટલે પાણી છે. હમ હાલો પેલા દર્શન કરવાના છે ધારાબેન, પછી ત્યાં જાઉં હો. તો હાલો અહીંથી તમે બધા દર્શન કરી લ્યો માં ખોડિયાલમાંના. જો આ દર્શન કરું અને તમને દર્શન કરાવું. હાલો તો તમે બધા દર્શન કરી લ્યો માતાજીના. જય માતાજી માં ખોડિયાલ. હાલો તો તમે બધા આઈ શ્રી ખોડિયાલના દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો અને જે કંઈ ઈચ્છા હોય માગી લેજો એટલે માં પૂરી કરે. અમારી ઈચ્છા તો માએ પૂરી કરી કે અમે વિચાર્યું નહોતું પહોંચી ગયા માના દર્શન કરવા. જય માં ખોડિયાલ. બસ એના હુકમ વગર ને એની દયા વગર કંઈ ન થાય. તો આ છે માતાજીની પ્રસાદીની લાપસી. તો પ્રસાદ લીધો ને હવે આપણે જઈએ આમ ડેમ તરફ. કામનભાઈ તડકો તો છે પણ વાંધો નથી, છાંયો છે. હાલો ધીરે ધીરે હાલ્યા જઈએ. હા એ તો મેં કીધું. તો ટાઈમ થઈ ગયો છે સવા બે વાગ્યાનો. માતાજીની પ્રસાદી લીધી ને હવે આપણે જઈએ સામે ડેમ જોવા ને ધોધ જોવા, કેમ કે અમારા ધારાબેનને બહુ ઉતાવળ છે અને ધારા છે ને એક સેકન્ડમાં ક્યાં ની ક્યાં વહી જાય છે, ગોતવી અઘરી થઈ જાય. હે સાહેબ? તો જો સરસ એવું મંદિર છે ને વાતાવરણ એકદમ ઠંડુ છે ને આ લીમડો તો જો અને અત્યારે જો આવા ધોમ તડકાની માણસની ભીડ એટલી જ છે. આજે રવિવાર છે ને એટલે ઘણાય તો માનતા ઉતારવા આવ્યો અહીં લાપસીની પ્રસાદીને ધરે. તો કોના કોના કુળદેવી છે માં ખોડિયાલમાં એ જરૂરથી કમેન્ટમાં જય ખોડિયાલમાં લખજો. તો હાલો દર્શન કરે. વળી પાછી ખોવાઈ ગઈ જો એટલી વારમાં. જો કેવી છે હા હા છોકરી તો. હાલો હવે જઈએ, એને પેલા ડેમે આટો મારી આવી. હાલો એટલે એને શાંતિ.
મનુભાઈ તો આવે, તમે જાઓ હાલતા થાવ, હું મનુભાઈ આવીએ.
એ મનુભાઈ આવે એરિયા. હાલો હાલો તો જઈએ. હાલ તારા મસ્ત છે ને પ્રકૃતિની વચ્ચે આવેલું છે આ મંદિર. ચારે બાજુ મસ્ત પહાડ, પાણી, લીલું છમ વાતાવરણ. અત્યારે તો હજી થોડુંક છે આમાં સુકારો, પણ ચોમાસામાં વરસાદ થઈ જાય પછી આવ્યા હોય ને તો કંઈક આનો નજારો અલગ જ હોય હો. નીલમબેન તમે તો પહેલી વાર આવ્યા ને?
પહેલી વાર જ એટલે જ હું વાહ રે વાહ, હું તો પહેલી વાર જ આવી.
અમે ત્રીજી વાર આવ્યા. હા, અને અહીં મંદિરની અહીંની ઉર્જા અને અહીંનું વાતાવરણ જ કંઈક અલગ છે કે નહીં. અને આ સીડીના પગથિયા જો કેટલા આકરા છે, અત્યારે ઉતરવામાં વાંધો નહીં આવે,
ધીમે હો દીકરા.
પાછા રિટર્ન આપવામાં તકલીફ થાય, બહુ આકરા પગથિયા છે. તો હાલો હવે જઈએ. પેલા આ રસ્તો હતો, પછી આ નવો બનાવ્યો. જો આ પેલી વાર અમે આવ્યા ને ત્યારે આ સીડી ઉપરથી આવ્યા હતા આ રસ્તે, પછી આ નવો બનાવ્યો છાપરા ને બધું. ત્યારે છાપરા નહોતા. હમ હા એ હવે નાખ્યા. હાલો મહેંદી કરાવવા. હાલો મહેંદી કોને કરાવી? ઇન્સ્ટન્ટ મહેંદી હો, તાત્કાલિક. તાર કરાવી છે બેન મહેંદી? હાલો હાલો, તડકાને હાથ ઓગળશે. ઓલી મહેંદી રેવા નથી દેતી, આ ક્યાં રેવા દે? તો ચલો, કેમ મજા આવી?
બહુ મજા આવી.
હે તો પછી એ છે ને આનો હુકમ હતો માં ખોડિયાલનો કે પેલા અહીંયા આવવાનું છે પછી વા જવાનું છે. એના હુકમ વગર કંઈ ન થાય. ગમે એટલા પર્યાણ કરો કે પ્લાન કરો. હાલો હાલો હાલતા રહ્યો, હાલતા લ્યો, હાલવા માંડો, હાલવા માંડો, હાલવા માંડો, હાલો જલ્દી.
કરી રવિ.
આમ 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 ફટાફટ હો, પછી નીકળવું, તડકોય થઈ ગયો છે.
હા, ગલ્લો હે હો. મમ્મી જો
હાલો ફ્રેન્ડ, તો આપણે હવે છે ને આ નદીને કિનારે આવી ગયા છે ને આ સ્થાન છે ને માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે, જ્યાં મા ખોડિયાલ બિરાજે છે ગળધરાવાળી.
એ પપ્પા, મારે નાવું, મારા કપડા હે ને મેં મમ્મીએ રાખ્યા ને એટલે.
તો હાલો તમને દર્શન કરાવું ને દર્શન એ કરી લઉં, તો તમે બધા દર્શન કરી લ્યો.
હાલો હાલો ને, હાલો ને પપ્પા, હાલો ને માં, હાલો ને
આય શ્રી ખોડિયાલમાંના જય શ્રી ખોડિયાલમાં. તો આ છે ને નદીને કાંઠે એટલે કે ડેમને કાંઠે જ આવેલું છે મંદિર અને મસ્ત ભેખડની વચ્ચે બનાવેલું છે ને ઉપર ઝાડ છે, શેનું છે એ ખબર નથી.
મમ્મી,
અમે ગયા વખતે આવ્યા ત્યારે તો જબ્બર મોટું ઝાડ હતું, અત્યારે તેનું કટિંગ કરી નાખ્યું છે. જો અહીંથી કટિંગ કર્યું છે ઝાડનું. અને અહીંયા ઘણા બધા આવે છે માનતા ઉતારવાનું.
હા બતાય.
હાલો
તો આ છે નદીને કિનારે આવેલું અને જો આજે ભીડે કેટલી છે, ઘણા બધા છે ને શ્રદ્ધાળુ આવ્યા છે અહીંયા પ્રકૃતિને ખોડે નાવાની, દર્શન કરવાની, પ્રકૃતિની મોજ
મારે નાવું છે ડૂબી નહીં જાવ.
હાલવા માંડ, હાલવા માંડ ફટાફટ.
માણે છે. જો અત્યારે પાણી સરસ એવું જાય છે જો ધોધમાં.
તો અહીંયા તો અહીંયા તો પગ દઈ દે.
અત્યારે તો ઓછું છે ને તોય આ ટાઈમમાં પાણી છે એ બહુ મોટી વાત કહેવાય, કેમ કે હું આખું વર્ષ વરસાદ રહ્યો એટલે પાણી છે, નહીંતર તો આ ચારેય બાજુ છે ને પાણીના ધોધ વયા જાય.
ઊભી રે, ઊભી રે હમણાં.
અને અહીંયા સુધી પાણી હોય. ગયા વખતના વિડીયોમાં છે, તમે જોયું હોય ને, ખ્યાલ હોય તો, ન જોયું હોય તો જોઈ લેજો, એમાં વિડીયોમાં મેં શેર કરેલું છે. તો હાલો હવે ધારાબેનની ઈચ્છા છે તો હવે જરાક
મારે મારે નાવું છે મામા.
નહીં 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 પગ બોરી આવીએ, વધારે નથી જવું આગળ, અને તડકોય બહુ છે દીકરા, આમાં લપટીને પડીએ ને તો ઉપાધિ, કેમ કે બહુ મોટા મોટા પથ્થર છે. અહીંથી વહી જાય સાહેબ, અહીંયા અહીંયા એને લઈ લ્યો,
ત્યાં નહીં વાંચ જશે શું છે ત્યાં તો અંદર કેટલું ભેખા ઓલા છે.
પણ અહીંયા નજીક છે જવું.
ઊભી રે,
આ જવું જી, આ પથ્થર ઉપર થઈને જવાનું છે ને, તડકો ધોમ છે હો, પગ તો મુકાતો નથી, પગ હરગી જાય છે. પણ હવે અમારે ધારાની જીત છે એટલે અમારે જવું પડે. જો એ તો મોર મોર આવેલી જાય, બાપ દીકરી બે.
ઊભી રે, ઊભી રે, અહીંયા ઊભી રે. હું તને આ આ પાણા ઉપર આવતી રે.
ચપ્પલ તો કાઢ, ચપ્પલ.
ઊભી જો, હું તો કઈ પાણી નાખું.
બાપ દીકરી બે જો કીધું ને કીધું ને કરતા
ઓલી બાજુ ચાલો.
ત્યાં ઊંડું પાણી છે.
મનુભાઈ આ બાજુ ગયા, ધ્યાન રાખજો મનુભાઈ. જો ન્યા બરાબર હતું, પણ હવે એને ન લઈ જવાય ન્યા ટપાડીને સાહેબ.
ઊભી રે, ઊભી રે, ઊભી રે, હું આવું. ઊભી રે,
હવે આ જો એટલે છે જરા આ છોકરીને બીક,
પણ ભાગા ભાગી કઈ માં તું.
બાપ દીકરી બે બાંધે.
શું ખબર પડે?
હાલ
હાલો
જો
તારે જોજો આમાં ચુંદડી ને ઓલી ધજા ને એવું છે, એની માથે પગ ન જાય. નીલમબેન આમ જ જાજો, આમ ઊંધા ન આવતા. અહીંયા અમુક નું કઈ નથી. મનુભાઈ પહોંચ્યા ની બાજુ જો.
અહીંયા ઊભી, અહીંયા બેસી જા તું, તને પાણી નાખી દે. બેસી જાય એની ઉપર,
અને જો કેવો નજારો છે બાકી.
બેસી જા પાણા ઉપર. પ્લાજો પડો છે, પલટે.
આજે નહીં પણ અહીંયા ઊભી રે બહાર. હાલ અહીંયા ઊભી બહાર. બસ બસ, ત્યાં જ ઊભી રહેજે. આમ કરવાનું. હાલા બધું જોઈ લે. આ તારો રૂમાલ તો મૂક આટલી. હાલ બેસી જા, નીચે બેસી જા, જોઈ લે. હાલ આમાં પડી જવાય, તને ખબર છે ને? આમાં મગર છે. શું છે? મગર છે. મગર તાણી જાય ને તો હેરાન થઈ જાય.
આ જો બાપ દીકરી બે
આજે મગર ડાયલોગ.
કેવી મજા આવી ગઈ. અને જો વાતાવરણ જ એવું છે, છોકરાઓ તો હું આપણે રાજી થઈ જાય.
હાલો હવે, હાલો
આમ જો હવા ધોમ તડકાના બે અઢી વાગ્યા છે અને પબ્લિક કેટલું છે.
પલર.
તો હાલો હવે આપણે થોડાક પગ પલાળીએ અને ઠંડારક અનુભવીએ કા, એટલે ઠંડારક ખોટે ખોટી રાયડું નાખે હાવ.
બસ અહીંયા પગ દે. મારીશ તને ઝાપટ એક.
હાલે.
બરફ જેવું પાણી છે હો, ઠંડુ. હમ
લપટાઈ નહીં હો, આમાં લપકે તો સીધી પીઠું ભાંગી જાય.
આ કઈ મજા આવે નહીં? પાણી તો જો એકદમ ઠંડુ ઠંડુ છે, એમ થાય કે નાવા પડીએ. હવે ખબર હોય તો એક્સ્ટ્રા એક જોડી કપડાં લઈ આવે. પાણી બહુ સરસ છે. હા, નાવાનું છે ને. તો અમે આવ્યા ને ત્યારે તો આ બધામાં પાણી એટલું હતું.
ચાલુ કરી દઉં.
શું
ઓલો ગુનો.
એ તો ચાલુ છે તો
મારી તેજી તેજી નવ ઘણના નેતાના માં ખોડિયાર, પણ મારી ગુથાના
માઇક ચાલુ કર, ચાલુ છે.
ચાલુ જ છે.
કોળમાં હોયમાં ખોડિયાર, પણ દાબી બોલાવે જમણી હોકારા કરે મારી રે. હે મારી ગળધરાના ધરાના માં ખોડિયાર, એ મારી ગળધરાના ભંડારના
બોલ મારી બોલ.
પણ મારી હાથે.
ખરેખર આ દાખલા ના અવાજ સાંભળે ને ન આવતી હોય એને માતાજી એક વખત તો હાકલ દઈએ જ હો.
હા, આપણે ઓલા વર્ષે એક એક વર્ષે આવ્યા હતા,
હાલો ટેટુ કરાવવા. જો ટેટુની સુવિધા છે, તમારે કરાવવું હોય. વાહ,
આપણે પાછી વાણી પહોંચી એકજો.
હાલો હાલો, તમે આગળ હું પાછળ. ચલો એકાદું રમકડું લઈ દો.
હાલ હાલો, શું છે એનું?
નથી લેવું, બહુ મોંઘું છે. હાલો રમકડા છે ને ધારાબેન ના વધી પડે છે.
હો સો રૂપિયા એક, એમને એક જ મિનિટ થાય ધારાના હાથમાં આવે એટલે.
એ ક્યાં
એ મનુભાઈને આગળ વહી ગયા, મેં મોકલી દીધા આગળ.
જઈ ટેટુ ટેટુ કરાવો સાહેબ મારા નામનું
હાલવા માંડો, હાલવા માંડો.
તો હાલવા માંડો. હા હા, સારો સીન લઈ લો.
માહિર પરમાર,
જોજે હો, કાલ આવશે સાડા દસ વાગે. આ બાજુ ટેટુ બને છે અને આ બાજુ જો આ આટલી મોટી મોટી છોકરી જાય બધી વસ્તુ વેચે છે.
આ તો મારા હાથમાં ધારા ફેમિલી,
જો રાયણું, ખાટી આંબલી, ચણિયા બોર, જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને તો હાલો બધાય ખાવા.
મારો હાથ પકડી લીધો ભૂલથી.
જો મસ્ત તીખા તીખા લસણિયા ભૂંગળા બટેટા, બધી વસ્તુ તમને મળી જાય અહીંયા. એટલે એક વખત પ્રયાણ કરો, પ્લાન કરો અને રવિવારની રજા હોય ને એટલે ગાડીને કિક મારો અને પહોંચી જાઓ ધારીની બાજુમાં ગળધરા માં ખોડિયાર માના મંદિરે દર્શન કરવા.
હાલો.
કે આપણે ઝૂંપડી બનાવીએ તો એ કે
અમે જેમ પ્લાન કર્યા વગરના નીકળી જાય ને, કેમ કે માના મંદિરે કે આવી જગ્યાએ ફરવા આવવું હોય ને તો કંઈ પ્લાન કરવાની જરૂર ન હોય, એનો હુકમ થાય ને એની ઈચ્છા થાય ને એટલે આપણે પહોંચી જવાનું. અમારે જવાનું હતું ભગુડા, નહીં સાહેબ?
હા,
અને રસ્તામાં આવ્યું ગળધરા એટલે માતાજીના દર્શન કર્યા, બપોરે પ્રસાદી લીધી.
અઢી વાગી ગયા અહીં.
લોકેશન આવે, આમ લોકેશન
અને જ્યારે આ પ્રસાદ બન્યો હોય છે ને સવારે, ત્યારે એમાં અમારું નામ લખાઈ ગયું છે કે અમારે અહીંયા આવીને અહીંયા પ્રસાદ લેવાનો છે.
આ બાજુ લોકેશન આવે ને
તો લાપસી અને દાળનો પ્રસાદ લીધો. તો હાલો હવે જઈએ, ધારાબેન આગળ વયા ગયા છે. આપણે સાંજ પડે પડે ને ત્યાં સુધીમાં આપણે ભગુડા પહોંચવાનું છે માતાજીના દર્શન કરવા. તો ત્યાં જઈને દર્શન કરાવશું. હજી વચ્ચે કેટલા હોલ્ટ આવશે કે ખબર નથી, વચ્ચે વચ્ચે હોલ્ટ કરતા જાઉં, માતાજીનું નામ લેતા જશું અને ભગુડા પહોંચી જાઉં એટલે ત્યાં આરતીના દર્શન કરશું ને તમને કરાવશું. તો હાલો હવે જઈએ સીધા આપણી રામપ્યારી ઊભી ત્યાં ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો અને કમેન્ટમાં જય માં ખોડિયાર લખવાનું ભૂલતા નહીં. તો હાલો હવે છે ને ઉપાધિ વાળું છે, જો આ ઢાન ચડવાની છે.
રમું કે હો નહીં, આગળ કે
ચોમાસામાં આવો ને ત્યારે અહીંનું વાતાવરણ, લોકેશન બધું કંઈક અલગ જ હોય.
મમ્મી આગળ વહી જાય ને તો મેળ આવે,
અત્યારે ભલે અઢી પોણા ત્રણનો ટાઈમ થયો પણ એકદમ ઠંડુ વાતાવરણ છે.
મોટું બગાડી દે.
જરાય તડકાનો કે ગરમીનો અહેસાસ નથી થતો કે તડકો છે ગરમી છે. ઘરે હોય ને તો ગરમી થાય, તડકો થાય, પણ માના સાનિધ્યમાં આવીએ ને અહીંયા આવીએ ને એટલે અહીંની મજાના અહીંનો નજારો કંઈક અલગ જ હોય. જો એ બાપા, તમે ક્યાં હતા? તમે બધાય પાછળ રહી ગયા. હું તો કહું તમે બધાય મારી પહેલા પહોંચી ગયા ગાડીએ. જોજી હજી નીલમબેન આવેલા આવે.
એ ઉપર જો ટોપી જાય.
હા,
ભીખાભાઈ ભીખાભાઈ છે ધીમે.
ધારાબેને દોટ મૂકી છે. એ ઊભી રહેજે ને આગળ જઈને. તો હાલો હવે, તો હાલો હે માતાજી, વેલા વેલા પાછા આવીએ તમારા દર્શન કરવા, આશીર્વાદ લેવા. અમારી બધી મનની મનોકામના પૂરી કરજો અને જે કોઈ મારી આ ફેમિલીની ઈચ્છા હોય ને એની ઈચ્છા પૂરી કરી દેજો. તો સારું હાલો હવે જઈએ અને મળીએ. હવે આપણે નીકળીએ અહીંથી. તો માતાજીના દર્શન કર્યા તો જય ખોડિયારમાં ને બેસી જાય ગાડીમાં. તો જય ખોડિયાર માત કી જય. માતાજીને કે વેલો હુકમ કરજો, પાછા દર્શન કરવા આવશો. તો હાલો હવે અહીંથી જાય. કેટલા વાગ્યા સાહેબ? પોણા ત્રણ, પોણા ત્રણ વાગ્યા. ટાઈમસર પહોંચી જાય હું. હવે આપણે સીધું ભગુડા જઈને ઊભવાનું છે. વચ્ચે કદાચ એકાદો હોલ્ટ આવશે હો, નહીં આવે એમ નહીં, પણ એટલો બધો તડકો નથી, વાતાવરણ એ સારું છે. વિચાર્યું હતું કે બહુ તડકો છે અને ત્યાં તો એટલું ઠંડુ વાતાવરણ હતું ને કે એની વાત પૂછવામાં હો, મસ્ત વાતાવરણ ઠંડુ હતું. આ મીઠું કેવું છે?
ઝાડવા આમ સુકાઈ ગયેલા છે પણ તડકો એટલો લાગતો નથી એટલે સારું છે. તો સારું હાલો, તમને બધાને દર્શન કર્યા, અમે બધાએ દર્શન કર્યા. તો કેવો લાગ્યો અમારો આ વિડીયો એ જરૂરથી કમેન્ટમાં કહેજો. તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. અને આ વ્લોગનો આપણે એન્ડ કર્યો છે, બીજા વ્લોગનો આપણે ક્યાંક વોલ્ટ આવશે ને ત્યાંથી શરૂઆત કરશું. એટલે કાલનો વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં. મા મોગલના દર્શન કરાવીશ, જે મા ગળધારાવાળી ખોડિયાલના દર્શન કરાવ્યા ને એમ વચ્ચે કોઈ એવું આવી જાય પોઈન્ટ કે જે જોવા લાયક હશે તો એ પણ તમારી હારે શેર કરી. તો કાલનો વિડીયો ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય મા ખોડિયાલ લખવાનું ભૂલતા નહીં. આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. બધાય
જય ભોલેનાથ, જય શ્રી રામ.
બેન.
ભોલાનાથ જય.